જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. તો ફાઇનલી આવી ગયા છીએ ઘરે. બહુ મજા આવી ફરવાની તો, જોરદાર સુપર. બહુ ઘરે પહોંચીએ. આ ચાય આવી ગઈ.
લે લે, માં દાળ મોડો થતો એટલે પીવું લેજે, પણ એક ચરકી લગવા તો લેતા આવતા. એક આમાં આ ઢાંકે વાળી ગોલ બનાવતા ઓલી.
ઈ સ્પેશિયલ ટ્રીપ હતી આ, ઈ સ્પેશિયલ.
એટલે તો પૂછ્યો તો રાતે તું હું રહ્યો પછી કઈ કામમાં હું તો મેં કેવો સફર ગયો?
મજા આવી ગઈ.
હે, મજા જ આવે ને, મોજ કરવા ગયા તા તો મજા જ આવે ને. હતો કામકાજ મોજ જેવો, મજા જ આવે એવો જ હતો.
ઘણી જ મજા આવી, બહુ જ મજા.
આવે એટલે તને કીધું બેટા કે મોજ આવશે જા. હવે પછી જ્યારે જાવ ત્યારે અહીંયા આપણે જવાનું હતું ને,
હા, ચોટીલે તો ફરજિયાત જવાનું જ હતું એટલા માટે.
તો માતાજી જવાનું હતું ને એટલે જવાવું જાય. અને પાછું મનગમતો બધો એ માહોલ એટલે ઓર મજા આવે કા.
ફરી તો આયા, હવે ધંધો કરી થોડાક ઉડાડી આયા, થોડાક ભેગા કરવા પડશે ને.
ભલે ને ઉડાડે ઉડાડે, હાલ તો કમાતા અહીંયા આપી વ્યવસ્થિત ઉડાડવાના, ખોટા ના ઉડાડવાના.
એ
વ્યવસ્થિતમાં ઉડાડશો તો ખૂટશે નહીં, ખાવામાં ખૂટશે નહીં, મોજ કર્યામાં ખૂટશે નહીં. ખોટા ના ઉડાડવાના, ખોટા ના વાઈ આવવાના.
ઓકે મમ્મી, ચા પી લઈ, છોટુને ઉઠાડું હમણાં. આપણે એકલા ફરવા નતા ગયા, આ ભાઈ પણ ફરી આવ્યા અમદાવાદ. બોલો, મેં કીધું હું જાઉં તું રે દુકાને, ના મારે જવું હોય કે પાછા સવારમાં અહીંયા મમ્મી આગળ મારા ઉકા કાઢે કે આ ફરે એને કાંઈ ધંધો નથી કરતો.
મારા તારા તારાથી પહેલા મારે અમદાવાદ જવાનું નક્કી હતું અને આ તારો ટાઈમે જવાનું 11 વાગે દુકાને.
હા તો લેટ આવ્યો તો એટલે હું તો રાતે
ક્યાં લેટ આવ્યો તું? લેટ તો હું આવ્યો તો હું કા ઉઠી ગયો?
તો બધા તારા જેવા થોડી હોય કે છપરી તું હો દેખાય એ મગજ એ નહીં શું
હે છપરી વેળા દેખાય મગજનું મઠ્ઠો મીઠું રાખવાની જરૂર છે. માં પણ હેલો રાખી દે, માન શાકમાં મીઠું હેલો રાખી દે.
માં આ જ મીઠું હેલા.
અરે
હાલો નથી હાલો, અત્યારે નથી હાલો. પોતે આખો દી ફરવા આખો રાતે 2-2 વાગે ઘરે આવતો એ નથી ગયો.
નથી હાલતો, કામ છે એનું.
કામ ઘણું હોય અહીંયા, ઘણું કામ છે ને કામ.
જાનારો જ ઉતો, મારે જાલ્યો ગો હશે ને વહેલો જાનારો ઉતો ઈ ઉઠાડ્યો ગો હતો તો વાંધો નહીં.
દુબઈ કેદી આલું હવે? દુબઈ
ડૂબાઈ જાય
હવે દુબઈ કામ છે.
કાં હાલી આપે
પૂરો. હવે તમે જાઓ ત્યાં જાવો હોય દુબઈ ફરવા. એ દુબઈ ફરવા કામ ફરવા હિન્દુસ્તાનમાં અહીંયા ફરો તો બસ અહીંયા જોવું જોવું ને થાકો એટલો છે, અહીંયા થાકુરો અહીંયા પૂરો ન થાય એટલો છે જોવાનું.
હવ મજા એ
જોવાનું નહીં હશે બધું.
મસ્ત જોવાનું નહીં હશે.
તો હાલો.
તમે ફરવા.
હું નીકળું ભલે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો મિત્રો, સોરી, તો ગાઈસીસ, આપણે માઇક મગાવી લીધું હોય ફાઇનલી. પહેલાં મેં એક Digitek મગાવ્યું હતું, મસ્ત હતું, પણ એ ખબર નહીં હવે મળતું નથી કે ઘરમાં ખોવાઈ ગયું. એ રેગ્યુલર વાળું હતું, આ આપણે મગાવ્યું સારામાં. હું તમને દેખાડું અને પછી એની વોઇસ પણ સંભળાવું કે કેવું હોય. કરી અનબોક્સિંગ. ચાકુ યો ખાલી સ્પેશિયલ આપણે આનું પાર્સલ આવે ને એ ખોલે આવી જ મગાવેલી ચાકુ કા બધું.
હવે ભાઈ.
ને આ છે 3600 રૂપિયાના, હું હતા 1700 1800 વાળા. એમાં થોડોક અવાજ ઘોઘરાતો હતો, પણ હતા આમ તો સારા, વાંધો ના. આમ થોડોક દૂર રાખીને તો મસ્ત વાગતો. એટલે આ આપણે ચેક કરી. આ નનકા છોરાને કોકને દઈ દઈશ તો આમ ખોલશે નહીં, ખોલ નાખો. પેકિંગ તો એકદમ જોરદાર. ઇયરફોન આવે ને એ ટાઈપનું કેશમાં આવે, આ કેશ ચાર્જિંગ કરવાનું અને એ ટાઈપનું આવે. ફ્લિપકાર્ટમાં ને એમાં આવે ને તો એ પોતે જે આ પાર્સલ આપવા આવ્યો એ ભાઈ આપણને અનબોક્સિંગ કરીને દઈ દે, પણ આ આપણે વેબસાઇટમાંથી મગાવી દઉં એટલે આપણે જ ખોલવું પડશે. ચન્નો દલાલ આવી ગયો આપણો.
હા.
આ ભાઈ, આને તો આપણે નતા બોલાવતા તો આપણી દુકાને ગયા.
હા, રમલો ચનો બાકી રહીને આવ્યો તૈયાર આજે.
શું કયો ભાઈ, કેમ યે?
હા, તો રોજ મોજે મોજ. આજો માઇક મગાવી.
ઘણા દિવસે આવી ગયા, વાહ.
મારો હવે તારો નહીં.
અમારો તારો, અમારો તારો અહીંયા નહીં કરવાનો અમારામાં.
હવે મને અનબોક્સિંગ કરવા દે પણ.
હા, એમ બાકી પ્રેમથી કેમ?
અરે, આને ફ્રેમમાંથી હટાવી નાખો.
એ હટી જ ગયો.
એટલે ઘણા દિવસ જ ભેગો થયો.
આ જો આ ટાઈપની આવે બોક્સિંગ.
હવે આપણે જોઈએ તો ઈ જ છે.
આ અલગ મગાવી છે, ઓલું તો ખોવાઈ ગયા, ખબર નહીં ક્યાં ગયું. ઇસકો ઓહો, વાહ વાહ.
ઓનલાઈન આપણે જોતો તો ઈ જ છે ને આનો. એ રે ભાઈ.
આમાં શું?
હીરા રાખવાના આનામાં.
હા, આમાં તો હીરા મોતી આવી. પણ ખમને રમલા આયો બિલાડી પૂછડાઈ દીધા યાર.
એ દેજે ચન્ના કુર્તા બુર્તા પહેરીને આવ્યા ગયા.
અરે પ્લીઝ યાર, શાંતિ રાખો ને પ્લીઝ.
આપણે જોઈને ગેમ અનબોક્સિંગ કરે.
બિલાડીને પૂછડાઈ. હવે આપણે ખોલીએ આપણા અસલી.
માઇક સિસ્ટમ.
ઓ, આ તો મોટો બોરો હે ભાઈ. આ યો આને નીચે ભરાવાનો મોબાઈલમાં અને આને અહીંયા રાખી દેવાનો. તો બસ હમણાં જ હું તમને આ હવે હે ને, હવે વોઇસ જે આવશે એ આનો આવશે, બરાબર ને?
આટલા દિવસ
એટલે તમે, હા, હવે તમે જોજો એટલે કેવું આવે, કે ડિફરન્ટ લાગે કે પછી સેમ ટુ સેમ લાગે.
હવે ક્લિયર આવશે.
હમણાં આ બધું ચેક કરી, લગાડી, કનેક્ટ કરી અને પછી સંભળાવું તમને. તો અત્યારે જે અવાજ આવે છે ને એ એકચ્યુઅલી આ માઇકનો છે.
અચ્છા.
એટલે મને ખબર નથી, મેં ડાયરેક્ટ ચાલુ કરીને આમ દેખાડ્યું છે. તો તમને કાંઈ આમ ડિફરન્ટ લાગે છે તો જણાવજો. હું પણ હવે ચેક કરી લઉં કે કેવો અવાજ આવે આનો.
હવે જે અવાજ આવે છે ને એ આ માઇક નો આવે છે, એ માઇક નો નથી આવતો.
એમ
હવે આનો આવે છે. આ સેન્સર વાળા લાગે એટલે મને.
આ હે ને લગભગ નોઈસ કેન્સલેશનનું હે.
સેન્સર છે ભાઈ આના.
હા, હવે નોઈસ કેન્સલેશન હવે લગભગ હે ને ચારે બાજુનો અવાજ આવતો હશે ને એ પણ આવશે. આ એ ટાઈપનું હે
મારું એકલાનું જ આવતું હશે જો, મારું એકલાનું જ આવતું હશે. સેન્સર આમ જાય સેન્સર.
એમ કહેતા હતા આપા. આ શું, આ તો ભગતસિંહ બની આવ્યો.
ઈ તો મારા ભાઈ, ઈ તો તને કહું છું, જમા કુર્તા ભાઈ ને ભરે ભાઈ યાર.
ઓ આ મેં તો આવી જોયું.
સગાઈ થાય.
હે
સગાઈ થઈ ગઈ? વાવ, કોંગ્રેચ્યુલેશન બ્રો
આકડા ભાઈ ચડાવે. આ ભૂંડો લાગે.
ભાઈ. તો ફાઇનલી ગાઈસ, આજે અમારા ગ્રુપમાં એક ઓર ભાઈ આવી ગયા છે. આ તમારે હવે વધ્યો જો હું એકલો.
ઓ આ
મને તો બહુ દુઃખ થાય છે કે ચનાની પણ સગાઈ થઈ ગઈ છે.
અને તને મળશે નહીં એનો પણ મને બહુ દુઃખ થાય છે, પણ આ તો શિટ.
મારે બોલવું જ નથી.
માઇક તો ચેક કર્યું. આ માઇક શું ક્યાંક આપણે બહાર જશું ને તો કામ આવશે, ફરવા બરવા જશું અહીંયા તો ભલે આમ તો ક્લિયર જ અવાજ આવે. એટલું તો આ થોડોક પૈસા ભર્યા તો કામ નહીં આવે તો પછી ક્યાં હશે ખોટી ગારું તો. એટલે એમ તો સારું જ કામ કરે. એમ થાય કે હવે ક્યાંક ઘોઘાટવાળી જગ્યાએ જવું હોય તો માઇક લેતા આવશું. બાકી હવે આપણે જે રીલું બનાવશું એમાં બહુ કામ આવશે આપણને માઇક, કારણ કે કોઈ અવાજ આવતો હોય બહારનું એ નહીં આવે, એટલે એમાં બહુ જ આમ હેલ્પ કરશે માઇક. હવે આપણો ટાઈમ થઈ ગયો છે જમવાનું ને આ ટિફિન આવી ગયો છે, તો ફટાફટ જમી લઉં. ભૂખ પણ લાગી છે, કારણ કે કાલ રાતે મેં એટલું જમ્યું નહોતું ને પછી સવારે ઉઠ્યો મોડો, હવે લાગી ગઈ વહેલી ભૂખ. તો આપણે થઈ ગયું છે ટાઈમ જીમ જવાનો, 6 વાગી ગયા છે. 2 દિવસ હમણાં ગયા નથી તો ફટાફટ જતા આવી. દિનેશભાઈ તો સવારે જઈએ એટલે અત્યારે નહીં હાલે. આવે આવે ચડા કિના લાગેલ ગયો તો
મારા ખુદના
ખુલ્લે આમ કુર્તા પહેરીને ફરે રે એમને.
પાપે શું પહેરવું?
પાપ નથી પણ કોઈ આમ હાલતે ચાલતે કુર્તા પહેરીને ના ફરે રહો. કાં તો મોટા માણસો હોય એ ફરતા હોય એમને
તો આપણે મોટા જ છીએ, આપણે કઈ ગરીબ નથી.
એમ નહીં કે ઓમ ઉંમરમાં મોટા કહું.
ઉંમરમાં મોટા નહીં, પ્રોફેશનલ માણસો તો આવા જ પહેરીને ફરતા હશે.
પૈસા તો તારી પાસે બહુ હોય, એમાં તો કઈ એવું હે નહીં.
લેખાય પ્રતિકને રાખવાનો, આજ વાત થઈ ગઈ.
રબર વાંચવાનું એ બધી જઈશ ખબર તો પણ એમાં થાકી જઈશું.
જોઈએ ને.
મશીન થી ભલે પ્રતિક આમ નાખતા હોય રૂપિયા.
ઓ મશીન એટલા હશે ને તો
એ તો બપોરે આપણે ખબર ને વસ્તુ મંગાવી હતી.
મશીન ઘણા ભાઈ.
હમણાં એક દી હું તો આપ ઉભા તો વાત કરતો હતો. અમારે ચણો કે અત્યારે બહુ ઊંચીમાં.
વાત થઈ ગઈ તો હું જાઉં હવે.
હાલો હું જતો હું જીમ. આજ કેમ ખાલી ખાલી પડી? બધા મેડમ ગયા લાગે.
આજે મેડમ આ ગયા ભાઈ.
તો 4 દી નહીં આવે.
તમે આયા, તમારો આભાર.
આને શું કીધું હમણાં? વર્કઆઉટ વગર એક દિવસ ના જવો જોઈએ. વર્કઆઉટ થી પ્રેમ કરવો જોઈએ.
ના ના, કરો, પ્રેમ કરો, બહુ બહુ સારું.
મને પ્રેમ થઈ ગયો.
વર્કઆઉટ તમે પ્રેમ કરશો તો વર્કઆઉટ તમને દગો નહીં દે.
હા,
એવું કેવું દગો? મને કહું, વર્કઆઉટ પ્રેમ કરો, તમને દગો નહીં દે.
વર્કઆઉટ થી પ્રેમ કરવાનો. હા ભાઈ એમ કહેતો હતો હમણાં.
જીમથી પ્રેમ કરો.
આ જીમ ઈ જ થયું ને, બધું કસરત જ થઈ ને.
મતલબ
આજ મેં કીધું ઓછા દેખાય એટલે.
3 મહિનામાં બોડી બનાવીને ભાગવાનું ન વિચારો એમ.
3 વર્ષ, 30 વર્ષ
હા, લાઈફ ટાઈમ, લાઈફ ટાઈમ.
ભલા જ્યાં સુધી જીવશું ત્યાં સુધી.
જીવો ત્યાં
હા, આજ મેં કીધું ઓછા દેખાતા હતા ને તો.
મેળો હોય ને, બધા મેળે ફરવા જાય.
હા,
મેળો વધારે જરૂરી છે બધે વર્કઆઉટ.
મેડમ કંટાળ આવે મેડમ, હું જાઉં.
બધે શું હવે માંડા રહ્યા એટલે મેડમ જાય ફરવા.
હા ઈ હે. તમારે થઈ ગઈ
તમારે શું અડધો લાયસન્સ આવી ગયું?
એને છોકરી છે.
હે? ના હોય.
3 વર્ષની છોકરી અમારી.
વાડે વાહ, સારું કહેવાય. આ એ ઘણી મોટી પાર્ટી થવાની હે મહેશભાઈ ને. હું પાણીના બોટલ ને બધું આવી ગયું હે.
તાળીઓ.
વાહ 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 વાહ.
તો પૂછ તો ખરી આના માલિક કોને?
કોણ હે?
સાગરભાઈ નું એ.
તો સાગરભાઈ હતા હશે પાર્ટી કરવા.
ITI ના છોરાને કરાવશે.
અમારે જો ને પૂછા કરી લે.
એને એનું ગજબ જોઈને ના કહી શકો, આમાં કેમ કેવું લે મારે.
ચકના ખાલી ખવડાવ્યું છે, ચકનામાં થઈ ગઈ એની પાર્ટી.
સાચી વાત.
બીજું કઈ ના ખપે ને.
કાલે યાર બોર્ડ સાફ કરી નાખ્યો તમે. વાડે વાહ, આભાર તમારો.
Bye bye.
હું હતો નહીં નકર કાલે ઇનામ બિનામ આપત કાક.
વાંધો નહીં, ભલે એનું આપી દે.
મચ્છર બોરા ચોટાય. શિયાળો આવે જલ્દી મજા આવે, ઉનાળામાં કંટાળી જાય.
હા, તને તો ભાઈ હવે શિયાળામાં મજા આવશે.
હાલો, આ મની હાલું હે. એ નાસ્તો કરવા, નાસ્તો બોલી.
આને હાલમાં લઈ જા. હાલો હવે આપણે પણ નીકળી. ભલે હાલો, આ લઈ જા ભાઈ તારો ટપણીયા. હા એ કુકરેજા.
હાલે. હા યાર, મારી આવી ઇજ્જત રાખો તમે બધા. બાબાજી પાછી કુકરે જા.
કુકરેજા એટલે શું થાય તને ખબર?
એ
કુકરેજા એટલે શું થાય? શું થાય? સારો માણસ, રેઢિયાર.
હા તે રેડી યાર, હા તે રેડી યાર.
હવે તો રેઢિયાર જ કહું ને.
હાથે સારો માણસ થાય.
હા
બાપોના કોઈ
હાલો હવે ભાગીએ. હા, વધાવો.
આ મન્ના.
આવ્યા છીએ જલ્દી ઘરે અને આ મમ્મીને ક્યાંક હું જવું છે, શું કહેવાય, કેસેટ હવે એ ક્યાંક હોય, એ શેનું હોય, સ્વાધ્યાય વાળાનું હોય ને કેસેટ કે મમ્મી કેસેટ દાદા યોગેશ્વર, યોગેશ્વર દાદાનું હોય ને મામ.
જય જોગેશ્વર દાદા, દાદા દાદા દાદાજી, દાદાજીની કેસી, દાદાજીની કેસી સાંભળે અત્યારે બધે.
જય યોગેશ્વર દાદા, દાદા દાદાજી.
બીજે ગામેથી આવે, સત્તા પરથી, આમા પરથી, જે જેની વરજી કે આ દૂધ લેતી યાર.
હા, એ તો ખબર હે, અત્યારે હતા. ઓકે રાઈટ, જોયું હતું છાશની જગ્યાએ દૂધ.
ના એટલે દવા પણ દૂધ ને આવું તો એ ખાવો નથી
અને આપણા વિવેક ભાઈ ફાઇનલી કરાવી આવ્યા છે.
તગડો.
ખોલતા. હા જો, પેલા તમને ખ્યાલ જ હશે કે કેવું તૂટેલું હતું. મસ્ત કરીએ ખાલી આવે ને 300 રૂપિયા એ સીધો નથી થયો, આ બેક ગ્લાસ બદલી ગયો.
તો થઈ થવું રહ્યો બસ.
ખર્ચો બચ્યો મમ્મી તમારો, ને કે 1.5 લાખ નો બીજો આવે છે.
મસ્ત સાસ
સસ્તું થઈ ગયું અમદાવાદમાં ભાઈ, અમદાવાદ ગયા હતા.
આવનારો હોય ભવિષ્યમાં અંજી ખર્ચો કેદી આવતો.
તેદી આવે તેદી આવશે તો હું મોટા થવું રહ્યું.
16.
લઈશ તો મારા ખર્ચે જ લઈશ ભાઈ.
16 પણ સામે તો અમે જોયો પીસ, એમાં વિડીયો ક્વોલિટી ઓછી થઈ ગઈ સામે.
હા હા ના
હા, 3x આમાં સિનેમેટિકમાં આમાં 3x આવે ને, આમાં 2x જ આવે.
હા, એ રે ખોટા ના બોલે.
અરે હકીકતમાં અમે લાઈવ જોવું આ ફોન આખો અમદાવાદમાં 16 પ્રો મેક્સમાં.
16 પ્રો ની વાત હે, 16 ખાલી નથી લેવો
આમાં માખણ મરચાં લઉં લે ઝપાટો કર, નહીં તો ચટણી જ ખાનારો લાગશે.
મારે છે, હું ખાઈ લઉં પેલા. જમી લીધું છે સરસ મજાનું અને હવે સુઈ જાય. 25 તારીખે આપણે છે જવાનું બોમ્બે શોપિંગ કરવા માટે, તો બસ કરી તૈયારી હવે એની. પહેલાં બોમ્બે જવાનું છે, પછી અમદાવાદ જવાનું છે. જોઈએ કેવી રીતે થાય છે. હાલશે બીજા ભાઈબંધ પણ હારવાના છે, તો ફટાફટ અત્યાર સુઈ જાય. Vlog કરી દઈએ અહીંયા પૂરો. જો Vlog જોવાની મજા આવી હોય તો લાઈક, શેર, કમેન્ટ કરી નાખજો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કર્યું તો ફટાફટ કરતા આવો. જય શ્રી રામ.